વાત છે અમદાવાદના નારોલ વિસ્તારમાં રહેતા દરમિયાન છે તે તેમના પત્ની અંકિતાબહેન નીચે પડી જાય છે, તે તેમને ઊભા કરવા માટે જાય છે. તે દરમિયાન જે વીજ થાંભલાનો જે ખુલ્લો વાયર છે તેમાં શોક લાગતા આંખમાં આંસુ સાથે આ બહેન કહી રહી છે કે મને ખબર પણ ન હતી કે આ કાળી રાત છે તે મારા ભાઈ અને ભાભીને ભરખી જશે. આ આંસુઓ કદાચ તંત્ર સમજી શકે તો તેમને શીખ લેવાની જરૂર છે કે નાની એવી બેદરકારી પણ એક પરિવાર માથે એક દુઃખનું આભ તૂટી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. વાત છે અમદાવાદના નારોલ વિસ્તારમાં રહેતા રાજન સિંઘલ અને તેના પત્ની અંકિતાબહેનની. સોમવારે બંને જે પતિ પત્ની છે તે એક્ટિવા લઈ અને એક ગલીમાંથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન વરસાદના પાણી ભરાયેલા હતા એટલે જે તેમનું વાહન છે તે પસાર નહોતું થઈ શકતું, ત્યારે બંને વાહનમાંથી ઉતરી ગયા હતા અને પોતાના વાહનને દોરીને લઈ જઈ રહ્યા હતા. દરમિયાન છે તે તેમના પત્ની અંકિતાબહેન નીચે પડી જાય છે અને તેમને તેમના પતિ જે છે રાજન સિંઘલ તે તેમને ઊભા કરવા માટે જાય છે. તે દરમિયાન જે વીજ થાંભલાનો જે ખુલ્લો વાયર છે તેમાં શોક લાગતા બંને પતિ પત્નીના મૃત્યુ નીપજે છે ઘટના સ્થળે. તો જે પ્રમાણે અત્યારે એમના બહેન પ્રિયંકાબેને જે વાતચીત કરી હતી તેમાં તેમને રડતા રડતા જણાવ્યું છે કે તેમનો ભાઈ તેમને ખૂબ જ વાલો હતો અને નાનપણથી જ તેમના જે માતા પિતા છે તે મજૂરી કામ કરતા હતા, એટલે સવારથી જ ઘરેથી જતા રહે, એટલે તેમના ભાઈને તેમને એક માતા તરીકે ઉછેર કર્યો છે. અને બંને પતિ પત્ની વચ્ચેના જે સંબંધોની તેમણે વાત કરી કે ખૂબ જ એકબીજા પ્રત્યે તેમને લાગણી હતી. જે કાંઈ પણ છે તે એમ કહે છે કે મારા જે ભાભી છે એ કોઈ પણ વાત કહે તો એને સીધી જ છે કે મારા ભાઈ રાજનભાઈ હાજર કરી દેતા, પરંતુ મને એટલો પણ ખ્યાલ નહોતો કે આ જે દિવસ છે તે તેમના માટે આખરી દિવસ બની જશે. સાથે તેઓ ખૂબ જ લાગણીશીલ થઈ અને એવું પણ જણાવે છે કે મારા પિતાને જ્યારે તબિયત બરાબર ન હતી તો ભાઈનો ફોન આવ્યો અને તેમને કહ્યું કે તું અહીંયા આવી જા, કેમ કે મને ખબર છે કે નાનપણથી મેં એને માની જેમ સાચવ્યો છે એટલે એ મારા વગર કોઈ નિર્ણય નથી લઈ શકતો, પરંતુ જ્યારે હું અહીંયા પહોંચી ત્યારે મારા પિતા તો હતા પરંતુ મારો ભાઈ જ મને ન મળ્યો. આ સાથે જ પ્રિયંકાબેન એમ પણ કહે છે કે ચૂક તંત્રની હોય કે કોઈ પણની હોય, મેં તો મારા ભાઈ અને ભાભીને ગુમાવી દીધા છે, પરંતુ આવું બીજા કોઈ પરિવાર સાથે ન બને તેના માટે તંત્રએ કાળજી ચોક્કસ લેવી જોઈએ. નમસ્કાર.